નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Baroda બાર એસોસિએશનની ચૂંટણી યોજાવાની છે, જેનું મતદાન 19 તારીખે થશે. આ ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે ગાઇડલાઇન જાહેર કરવામાં આવી છે, જેની માહિતી ચૂંટણી કમિશનર હિતેશ ગુપ્તાએ આપી છે.
નાનો કર ને, નાનો કર, નાનો કર. એક જ છે.
ચાલુ છે. એટલે આપની
બધાને ફોર્મ ભરતી વખતે કોડ ઓફ કોન્ડક્ટ આપી જ દીધા છે.
હા, કેટલા મેમ્બર્સ રેડી છે અને તમે કઈ જનરલ
એ હજી ચાલે છે. એ પ્રક્રિયા અમે 15 16 તારીખ પહેલાં બધી.
આવા પછી આ 10 તારીખ પછી એ લોકો તમારો શું પ્રોટોકોલ હોય છે?
Vadodara વકીલ મંડળની જે ચૂંટણીનું આયોજન આ વખતનું છે, તેમાં વિશેષ તમામે તમામ ઉમેદવારો પાસેથી કોડ ઓફ કન્ડક્ટનું ચુસ્તપણે પાલન કરવા માટેની એક અંડરટેકિંગ તમામ ઉમેદવારો પાસેથી લેવામાં આવેલી છે. અને તેના ભાગરૂપે જે ઇલેક્શનનો પરિપત્ર હતો, ઇલેક્શન નોટિફિકેશન હતું, તેમાં જ કોડ ઓફ કન્ડક્ટના ભાગરૂપે કોઈપણ ઉમેદવાર Vadodara શહેર કે અન્ય કોઈપણ જગ્યાએ પ્રચારના ભાગરૂપે પોતે કે કોઈના મારફતે કોઈપણ પ્રકારનું બોર્ડ કોઈ જગ્યાએ મારી નહીં શકે એ પ્રકારની જે નિયમો છે એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. એટલે જાહેરાત ઉપર બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એડવોકેટ્સ એક્ટ હેઠળ જે નિયમો જણાવેલા છે તે નિયમોના ભાગરૂપે કોઈપણ પ્રકારની જાહેરાત ઉપર જ્યારે પ્રતિબંધ હોય તો આ વખતની ચૂંટણીમાં તમામ ઉમેદવારો પણ એ બાબતે સંમત થયા છે અને તમામે આ અંડરટેકિંગ સાઇન કરીને આપેલ છે. એટલે આ વખતની ચૂંટણીમાં કોઈપણ જગ્યાએ કોઈપણ ઉમેદવારનું કોઈપણ પ્રકારનું બોર્ડ જોવામાં આવશે નહીં.
ઉમેદવારો કેવી રીતના પ્રચાર કરી શકશે?
જે કોઈ ઉમેદવારો છે એ ઉમેદવારોને પ્રચાર કરવા માટે અમે જે મતદાર યાદી પ્રકાશિત કરેલી છે તેમાં 4515 મતદારોની યાદી છે, જેમાં તમામે તમામના મોબાઈલ ફોન નંબરોનો ઉલ્લેખ છે. એટલે ફોન કરીને, SMS કરીને, મેસેજ કરીને અને રૂબરૂ મળીને તેઓ પોતાનો પ્રચાર કરી શકશે. એ પ્રકારે ની જે ભૂતકાળમાં પણ આ જ પ્રકારે આયોજન થતું હતું અને કોઈપણ બેનર વગર, પોસ્ટરો લગાડ્યા વગર જ ચૂંટણીનું આયોજન થતું હતું. એવી જ રીતે આ વખતે પણ મેં હેન્ડ ટુ હેન્ડ પ્રચાર થઈ શકે, હાથેથી કોઈપણ પ્રકારની પત્રિકા પણ આપીને પ્રચાર કરી શકશે, એ પ્રકારે વન ટુ વન પ્રચાર થાય અને એક એડવોકેસીનું પણ માનપાન જળવાય એ પ્રકારે આયોજન આખું સરસ રીતે કરવામાં આવેલું છે.